નીકળો, હાલો, સામાન સટકો વાલા.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહી છે. ગોપાલભાઈ ઇટાલિયાનો પડખે ફોટો મૂક્યો છે અને હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ગોપાલ ઇટાલિયાની વિસાવદરની અંદર જીત થઈ છે દોસ્તો. અત્યારે હાલ આવી ક્લિપો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. માયાભાઈ આહિર એવું બોલી રહ્યા છે કે હાલો નીકળો અને પોટલા બિસ્તરા લઈને નીકળો. હાલ આવી ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આપણે બંને પક્ષો સરખા છે, આપણે કોઈ બાજુ વિરોધ કરતા નથી, પણ હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે એટલા માટે અમે તમને બતાવવાની કોશિશ કરતા હોઈએ છીએ દોસ્તો. તો તમને ખબર હતી કે વિસાવદરની અંદર પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં હતી અને વિસાવદરને જનતાનું એક જ એવું કહેવું હતું કે ગોપાલ ઇટાલિયા જીતશે અને જીતીને બતાવશું. તો હાલ અત્યારે ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને વિસાવદરની અંદર કિરીટ પટેલની હાર થઈ છે દોસ્તો. તો તમને ખબર જ હશે, વિસાવદર આખું ઝૂમી ઉઠ્યું છે. અત્યારે હાલ અલગ અલગ તરહની ક્લિપો અને વિડીયો વાયરલ સામે મળી રહ્યા છે દોસ્તો. તો અમે તમને બતાવવાની કોશિશ પણ કરતા હોય છે દોસ્તો. તો હાલ આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો અત્યારે હાલ અલગ અલગ તરહની ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. એક બાપુની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી દોસ્તો. તમને ખબર હતી, બાપુ એવું બોલ્યા હતા કે ગોપાલ ઇટાલિયા દસ હજાર વોટથી હારવાના છે અને કિરીટ પટેલ જીતવાના છે. જો ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર જીતી જાય તો મારી જટા અને દાઢી ઉતારી નાખું. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરીવાર બીજા વિડીયો, બાય.